મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ ઉમરાળા ભાજી ખાવા. હવે અમે જઈ રહ્યા છીએ અને હું તમને દેખાડીશ. જુઓ,
હા,
આ રસ્તો છે અમારો, બધા જાય છે અહીંયા. અમારા કાકા છે, સારા ડ્રાઈવર છે. આ થોડોક રસ્તો ખરાબ છે પણ કાંઈ નહીં. આ આપણો વ્યૂ છે. આ બધા ખેતર છે આજુબાજુ. ગામનો રસ્તો છે એટલે ખેતર તો હોય જ તે ને. આ વાડી છે, ઓવડી છે, એ બધું છે અહીંયા. હવે ના જઈને હું તમને દેખાડું છું. હવે અહીંયાથી થોડોક જ આગું છે.
એમ તો હું લેતા લેતા મેં ગાડી પર મૂકવાનું ઓલું આવે જ છે, ટીંગાડવાનું, મૂકવાનું, આમ મોબાઈલ ચાલુ છે.
અહીંયાથી થોડુંક જ છે. હવે જો આ રસ્તો છે, જોતા રહ્યો. હવે આગળ મજા આવશે. ઓહો, હું રોડ છે. આ સનનો નજારો, કૃષ્ણ ભગવાનની મૂર્તિ. હવે ઉમરાળા આવી રહ્યું છે.
મેં ચાલુ જ નથી કર્યું.
હું તો એસી ની હવા ખાઉં છું ટાઢી ટાઢી. જો આ એસી મસ્ત ટાઢી હવા આવે છે.
લાગે છે ટાઢી એમ પૂછ.
ટાઢી લાગે જ તે ને, ફૂલ ટાઢી હવા આવે ભાઈ.
એ
હવે તમને અહીંયાથી ટાવર તો દેખાતો જ હશે ગામનો. જો સામે જે ટાવર છે એ ગામ છે. ના, અમે દિવાળી ઉપર આવી ગમે ત્યારે આવીએ, ભાજી ખાવા ચોક્કસ આવીએ છીએ. અહીંયાની ભાજી વખણાય છે. હવે આ ગામે અમે ઉમરાળા પોગી રહ્યા છીએ. આ ઉમરાળા આવી ગયું.
આ ગામ આવી રહ્યું છે હવે અહીંયા. હવે અમે ઉમરાળામાં એન્ટર કરી રહ્યા છીએ. આ જો ગામ છે, આ મોટું ગામ છે. અહીંયા ઘણી બધી જોવાલાયક પણ વસ્તુ છે, મંદિર છે, એ બધું છે અહીંયા. એ એક સ્કૂલ છે બાળકોની.
કાચ મારીને જોવું પડશે હો. કાચ જોવા જઈએ ગાડી વાળો નીકળે જોવાનું હોય પછી.
આ એક મંદિર છે સામે. જૈન લોકોનું મંદિર છે આ. આ રસ્તો છે સારો ખરાબ બધા રસ્તો છે. હવે હમણાં ભાજી ખાવા જઈએ હમણાં, ત્યારે તમને દેખાડીએ. સામે છોકરા ક્રિકેટ રમે છે. આ ગામ છે. હવે આ બધા ઘર છે અહીંયા. હવે અમે પોગવા આવ્યા છીએ અહીંયા ભાજી ખાવા. ના, હું તમને કહીશ કેવો ટેસ્ટ છે ભાજીનો. અમને તો દર વખતે આવી છે એટલે અમને સારો લાગે છે. અને તમે પણ ક્યારેક અહીંયા ઉમરાળા વલભીપુર આજુબાજુ હો તો એકવાર ચોક્કસ અહીંયા ભાજી ખાવા આવજો. અંબિકાની પાવભાજી ફેમસ છે. હવે અમે પહોંચી ગયા છીએ જો આ ભાજી ખાવા. અહીંયા ફરસાણની દુકાન પણ છે. હવે અહીંયા ભાજી આવી ગઈ છે. હવે હું ટેસ્ટ કરું છું અહીંયા. સારી ભાજી છે, મસ્ત છે. એકવાર ખાવા આવજો.